આજની આ કથા જે કોઈ પણ સાંભળશે તેને 84 લાખ યોનીમાંથી મુક્તિ મળી જશે. નમસ્કાર દર્શક મિત્રો, સર્વેને મારા જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજનો આ વિડીયો લાઈક કરજો, શેર કરજો, ચેનલને પહેલી વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો. એક વખતની વાત છે, યશોદા મૈયા પ્રભુ શ્રી કૃષ્ણની ફરિયાદથી ખૂબ કંટાળી ગયા હતા અને લાકડી લઈને ભગવાન શ્રી કૃષ્ણ તરફ દોડ્યા. જ્યારે પ્રભુએ તેમની મૈયાને ગુસ્સામાં જોઈ ત્યારે તે પણ પોતાનો બચાવ કરવા માટે ભાગવા લાગ્યા. ભાગતા ભાગતા શ્રી કૃષ્ણ એક કુંભાર પાસે પહોંચ્યા. કુંભાર તો તેની માટીના મટકા બનાવવામાં વ્યસ્ત હતો, માટીના વાસણો બનાવી રહ્યો હતો. પરંતુ જેવા કુંભારે ભગવાન શ્રી કૃષ્ણને જોયા તો તે ઘણો રાજી રાજી થયો. કુંભાર જાણતો હતો કે શ્રી કૃષ્ણ સાક્ષાત પરમેશ્વર છે. ત્યારે પ્રભુએ કુંભારને કહ્યું કે કુંભારજી, આજે મારી મૈયા મારી ઉપર ગુસ્સે છે. મૈયા લાકડી લઈને મારી પાછળ આવી રહી છે. ભાઈ, મને ક્યાંક છુપાવી લો. ત્યારે કુંભારે શ્રી કૃષ્ણને એક મોટા મટકાની પાછળ છુપાવી દીધા. થોડી ક્ષણોમાં મૈયા યશોદા પણ ત્યાં આવી ગઈ અને કુંભારને પૂછવા લાગી, શું કુંભાર, તમે મારા કનૈયાને ક્યાંય જોયો છે? કુંભારે કહી દીધું, નહીં મૈયા, મેં કનૈયાને નથી જોયો. શ્રી કૃષ્ણ એ બધી વાતો મોટા એવા મટકાની નીચે છુપાઈને સાંભળી રહ્યા હતા. મૈયા તો ત્યાંથી ચાલી ગઈ. હવે પ્રભુ શ્રી કૃષ્ણ કુંભારને કહે છે કે કુંભારજી, જો મૈયા જતી રહી હોય તો મને આ મટકામાંથી બહાર કાઢો. કુંભાર બોલ્યા, એવી રીતે નહીં પ્રભુજી, પહેલા મને 84 લાખ યોનીના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. ભગવાન હસ્યા અને કહ્યું, ઠીક છે, હું તને 84 લાખ યોનીઓમાંથી મુક્ત કરવાનું વચન આપું છું. હવે તો મને બહાર કાઢી દો. કુંભાર કહેવા લાગ્યો, મને એકલાને નહીં પ્રભુજી, મારા કુટુંબવાળા તમામ લોકોને પણ 84 લાખ યોનીઓના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો, તો હું તમને આ મટકામાંથી બહાર કાઢું. પ્રભુજી કહે છે, ચાલો ઠીક છે, તે બધાને પણ 84 લાખ યોનીઓના બંધનમાંથી મુક્ત થવાનું હું વચન આપું છું. હવે તો મને મટકામાંથી બહાર કાઢી દો. હવે કુંભાર કહે છે, બસ પ્રભુજી, એક બીજી પણ વિનંતી છે, તે પણ પૂરી કરવાનું વચન આપી દો, તો હું તમને મટકામાંથી બહાર કાઢીશ.
ભગવાન બોલ્યા, તે પણ જણાવી દે, શું કહેવા માંગે છે? કુંભાર કહેવા લાગ્યો, પ્રભુજી, જે ઘડામાં તમે છુપાયા છો તેની માટી મારા બળદ ઉપર લાદીને લાવવામાં આવી છે. મારા આ બળદને પણ 84ના બંધનમાંથી મુક્ત કરવાનું વચન આપો. ભગવાને કુંભારના પ્રેમ ઉપર પ્રસન્ન થઈને તે બળદને પણ 84ના બંધનમાંથી મુક્ત થવાનું વચન આપ્યું. પ્રભુ બોલ્યા, હવે તો તમારી તમામ ઈચ્છાઓ પૂરી થઈ ગઈ, હવે તો મને મટકામાંથી બહાર કાઢો. ત્યારે કુંભાર કહે છે, હમણાં નહીં ભગવાન, બસ એક અંતિમ ઈચ્છા બીજી છે, તે પણ પૂરી કરી દો. અને તે છે, જે પણ પ્રાણી આપણા બંને વચ્ચેનો આ સંવાદ સાંભળશે તેને પણ તમે 84 લાખ યોનિના બંધનમાંથી મુક્ત કરશો. બસ આ વચન આપી દો તો હું તમને આ મટકામાંથી બહાર કાઢી દઉં. કુંભારની પ્રેમ ભરેલી વાતો સાંભળીને પ્રભુ શ્રી કૃષ્ણ ઘણા ખુશ થયા અને કુંભારની આ ઈચ્છા પણ પૂરી કરવાનું વચન આપ્યું. પછી કુંભારે બાળકૃષ્ણને મટકામાંથી બહાર કાઢી દીધા. તેમના ચરણોમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા, પ્રભુજીના ચરણ ધોયા અને ચરણામૃત લીધું. પોતાની આખી ઝૂંપડીમાં ચરણામૃતનો છંટકાવ કર્યો અને પ્રભુજીને ગળે લગાવીને રડ્યા અને પ્રભુમાં લીન થઈ ગયા. જરા વિચારો, જે બાળકૃષ્ણ 7 કોશ લાંબા અને પહોળા ગોવર્ધન પર્વતને તેમની ટચલી આંગળી ઉપર ઉઠાવી શકે છે, તો શું તે એક ઘડો નથી ઉઠાવી શકતા? પરંતુ પ્રેમ વગર રીઝે નહીં નટવર નંદ કિશોર. કોઈ કેટલા પણ યજ્ઞ કરે, અનુષ્ઠાન કરે, કેટલું પણ દાન કરે, પુણ્ય કરે, ભલે કેટલી પણ ભક્તિ કરે, પરંતુ જ્યાં સુધી મનમાં પ્રાણી માત્ર માટે પ્રેમ નહીં હોય તો પ્રભુ શ્રી કૃષ્ણ મળી શકે નહીં. તો મિત્રો, તમને આજનો આ ભગવાન શ્રી કૃષ્ણનો પ્રભુ અને કુંભારનો સંવાદ સાંભળવાની ખરેખર મજા આવી હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો, કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખજો અને હા, અમારી ચેનલને પહેલી જ વખત જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ. સર્વેને મારા જય શ્રી કૃષ્ણ.